નું મોટું ઓપરેશન સામે આવ્યું છે. જી હા, આ કાંડ બાદ એન્ટી કરપ્શન બ્યુરોએ મોટું ઓપરેશન પાર પાડ્યું. TPO એમડી સાગઠિયાના ત્યાં એસીબીએ દરોડા પાડ્યા છે. ફાયરના અધિકારી જેબી ઢેબાને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા. આપને જણાવી દઈએ, રાજકોટમાં પાંચ જગ્યાએ એસીબીની ટીમના દરોડા સામે આવ્યા છે, જેમાં TPO એમડી સાગઠિયાને ત્યાં એસીબીએ દરોડા પાડ્યા છે. સાથે સાથે ફાયરના અધિકારી જેબી ઠેબાને ત્યાં પણ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાંડ બાદ એન્ટી કરપ્શન બ્યુરો હાલ એક્શન મોડમાં આવી ગયું છે. મોટું ઓપરેશન હાલ તો પાર પાડવામાં આવી રહ્યું છે, કેમ કે આ કાંડમાં ભ્રષ્ટાચારની પણ ઘણી એવી ઘણા એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ગૌરવ, ભ્રષ્ટાચારના ઘણા આક્ષેપો લાગી રહ્યા હતા, જો કે એસીબીની ટીમ હવે એક્શન મોડમાં આવી ગઈ છે આ સમગ્ર મામલે અને દરોડા પાડવામાં આવ્યા છે. શું કઈ સામે આવી શકે?
ચોક્કસ જ નીતિ, ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડની અંદર સિત્યાવીસ જિંદગીઓ હોમાણી અને ત્યાર પછી રાજ્ય સરકાર છે કે તેમના દ્વારા તપાસના આદેશો છે તે આપવામાં આવ્યા. એન્ટી કરપ્શન બ્યુરો છે કે તેમના દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ જગ્યાએ મોટું ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. અંદાજિત પાંચ જેટલી જે જગ્યાઓ છે કે ત્યાં દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. એન્ટી કરપ્શન બ્યુરો છે કે તે અલગ અલગ જે અધિકારીઓ જે સસ્પેન્ડેડ છે અથવા તો જેઓની સામે તપાસ છે તે ચાલી રહી છે તેમની રહેણાંક વિસ્તારો છે કે ત્યાં તેમના દરોડા છે તે કરવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ ઓફિસર એમડી સાગઠિયાના ઘરે પણ દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. સાથે જ ફાયર બ્રિગેડના ઓફિસર બીજે ઠેબાના ઘરે પણ દરોડા છે તે કરવામાં આવ્યા હતા. ચીફ ફાયર ઓફિસરની જે આજે એસઆઈટીની ટીમ દ્વારા તપાસ છે તે પૂછપરછ કરવામાં આવી, નિવેદનો નોંધવામાં આવ્યા, તેમના ઘરે પણ દરોડાની કામગીરી છે તે ચાલી રહી છે. અલગ અલગ પાંચ જેટલા જે અધિકારીઓ છે કે તેમને ત્યાં એસીબી છે કે તેમના દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. ખાસ લાંચ રૂશ્વત ખાતા છે કે તેમના દ્વારા તેમની જે આવક કરતા જે મિલકતો છે તે ક્યાંક વધારે હોવાની શક્યતાઓ છે ને તેના આધારે જ આ તપાસ છે તે કરવામાં આવી રહી છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ પણ આજે સવારે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ સામે લાંચનો જે રીતના આક્ષેપ છે તે લગાવ્યો છે ને તેને લઈને પણ ક્યાંક એસીબી છે તે હરકતમાં આવી છે. રાત સુધીમાં અનેક સ્થળોએ એસીબી છે તે હજુ પણ ત્રાટકે તેવી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. ક્યાંક જે રીતના અધિકારીઓ સામે કડક એક્શનો છે તે લેવામાં આવ્યા છે તે તે જ પ્રકારે પદાધિકારીઓની મિલકતો પણ તપાસવામાં આવે તો મોટા ખુલાસા થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે.
હા જી, બિલકુલ બિલકુલ
કારણ કે રાજકોટના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશી, આ તમામને ત્યાં પણ એસીબી છે તે ત્રાટકે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. કારણ કે ક્યાંક
બિલકુલ બિલકુલ ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો ફાયરના અધિકારીઓને ત્યાં હાલ તો એસીબી દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. પાંચ સ્થળો પર એસીબીની ટીમ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તપાસમાં આખરે શું કંઈ સામે આવે છે તે જોવાનું રહેશે.